અંકલેશ્વરની ઓએનજીસી કંપનીમાં કાયમી નોકરીની લાલચ આપીને 1.84 કરોડની ફરિયાદી જ ઠગ નીકળ્યો હતો. 8 મહિના બાદ અંતે એ ડિવિઝન પોલીસે ભેજાબાજને ઝડપી પાડવામાં સફળતા હાથ લાગી છે. 48થી વધુ લોકો પાસે 2થી અઢી લાખ પડાવ્યા હતા. ઓએનજીસી ખંભાત, હજીરા અને મહેસાણામાં એનઆઈએસએસ સિક્યુરિટીના કોન્ટ્રાક્ટમાં લાઇન વોકર નોકરીની ઓફર આપી હતી.
8 મહિના પૂર્વે જ અંકલેશ્વર અમૃત કુંજ સોસાયટીમાં રહેતા ઘનશ્યામસિંહ રાજપૂત જય હિન્દ સિક્યુરિટી સર્વિસ ચલાવે છે. તેઓ અંકલેશ્વર ઓએનજીસીમાં ફિલ્ડ ઓફિસર તરીકે એનઆઈએસએસ કંપનીના કોન્ટ્રાક્ટમાં નોકરી કરતા હતા. જેઓના મૂળ બિહાર અને હાલ અંકલેશ્વર વિરાટનગરમાં રહેતો ઓગસ્ટ પાંડે સાથે પરિચય થયો હતો. જેમણે પશ્ચિમ બંગાળમાં નેશનલ ઇન્વેસ્ટિગેશન સિક્યુરિટી સર્વિસમાં મેનેજર તરીકે કામ કરે છે. એનઆઈએસએસમાં અલગ અલગ જગ્યાએ ઓએનજીસી કંપનીમાં સિક્યુરિટી સર્વિસના કોન્ટ્રાક્ટ રાખ્યો હોવાનું કહી ઓએનજીસી ખંભાત, હજીરા અને મહેસાણામાં એનઆઈએસએસ સિક્યુરિટીના કોન્ટ્રાક્ટમાં લાઇન વોકરની ઘણી જગ્યાઓ ઉપર કાયમી ધોરણે ભરતી છે અને હજીરા તેમજ મહેસાણા ખાતે એક માણસ દીઠ 2.5 લાખ રૂપિયા અને ખંભાત ખાતે એક માણસ દીઠ 2 લાખ રૂપિયા ભરવાના છે તેમ કહીને લાલચ આપી ઘનશ્યામસિંઘે તેના 50 પરિચિતો તેમજ ઠાકોર મંગુભાઈ આહિર અને તેમની સાથે 40 અન્ય લોકો પાસેથી કુલ 1.84 કરોડ પડાવી લીધા હતા. જે બાદ મોબાઈલ બંધ કરી ઓગસ્ટ પાંડે ગાયબ થઈ ગયા હતા. છેતરપિંડી અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં ઘનશ્યામ મહેશ નારાયણ રાજપૂત સામે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. પોલીસે એ જે તે વખતે બિહારમાં ભાગેલા ઓગસ્ટ પાંડે પણ બિહારીથી વેશપલટો કરી ઝડપી લેવાયો હતો અને તેની પૂછપરછ અને પોલીસ તપાસમાં સપાટીએ આવેલ વિગતોમાં આ કાંડમાં ફરિયાદ પણ એક આરોપી હોવાનું સામે આવ્યું છે.